Kutchi Gujarati સરિતામાના ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે બનાવીશું આપણે વણેલા ગાંઠિયા જેવા ગાંઠિયા. વણેલા જેવા તો નહીં બને, પણ સ્વાદ વણેલા જેવો આવશે. તો તેના માટે આપણે આવી રીતે 4 વાટકી બેસન એટલે ચણાનો લોટ ઘરે જ પીસેલો છે. એમાં ફ્રેશ કૂટેલી 1 ચમચ મરી પાવડર, 1 ચમચ અજમો આમ હાથથી મસળી અને નાખી દેવાનું. અડધી ચમચ ફુદીનાનું પાવડર. આ પાવડર મેં ઘરે જ બનાવ્યો છે. અને હિંગ વગર તો કેમ ચાલે? અડધી ચમચ હિંગ, અડધી ચમચ ખાવાનો સોડા, સ્વાદ મુજબ મીઠું અને મોણ માટે 2 ચમચ જેટલું તેલ નાખી આપણે હલાવી લઈશું. આવી રીતે બધું આમ મિક્સ કરી લેવાનું. આમાં ગાંઠા હોય એ હાથથી મસળીને કાઢી નાખવાના અને આપણે લોટ બાંધવાનું શરૂ કરીએ. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. એમાં થોડુંક હાથમાં આમ તેલ લઈ ને આવી રીતે આપણે 10 મિનિટ સુધી આપણે આને રેસ્ટ આપી આમ ઢાંકીને રાખી દઈએ. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ગેસ ચાલુ કરી અને તેલ ગરમ કરવા મૂકીએ. હવે આપણે આ ગાંઠિયાનું મશીન લેશું. એમાં આ ફૂલવાળી ચકરી તેલ લગાવી રાખી છે, એ અંદર નાખીશું. લોટ આમાં ભરશું બરાબર. આ લોટ આખું નહીં ભરવાનું, પોણા ભાગ સુધી જ ભરવાનું અને આપણે આને પેક કરીશું. હવે આપણે જોઈએ કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં. તેલ આપણું ગરમ થવા આવ્યું છે. હવે થોડી વાર હજી રાહ જોઈ ને આપણે આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે ગાંઠિયા બનાવવાનું ચાલુ કરીએ. હાથ તેલથી ઉપર રાખવાનું.
હવે આપણા ગાંઠિયા નીચેથી તરાઈ ગયા છે, તો આવી રીતે ચીપિયાથી આપણે પલટી મારી દઈએ તો નીચેથી બરાબર તરાઈ જાય. હવે આપણા ગાંઠિયા તરાઈ ગયા છે. આપણે આવી રીતે કાઢી લઈએ ને આવી રીતે બધા તરી લઈએ. હવે આવી રીતે આપણે ગાંઠિયા કાઢી અને વાટકામાં આમ રાખી દઈએ એટલે તેલ બધું નીતરી જાય. ચલો, આપણા મસ્ત મજાના ગાંઠિયા, વણેલાનો સ્વાદ આવે એવા ગાંઠિયા તૈયાર છે. સાથે આમળાની ચટણી છે, તરેલા મરચાં છે. આમળાની ચટણી તમને બનાવવી હોય તો મારી લિંક ઉપર તમે સર્ચ કરીને જોઈ શકો છો. તમને આ ગમે વિડીયો તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.